સુરત જિલ્લાના મહુવા તાલુકામાં એઆઈજે ભારતીય પત્રકાર સંઘનો એક શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવણે, ગુજરાત અધ્યક્ષ પ્રદેશ હનીફભાઈ ચોથિયા, ગુજરાત ઉપાધ્યક્ષ કયુમભાઈ શેખ, ગુજરાત સચિવ મિત્તલભાઈ ગરાસિયા, મહુવા તાલુકા પ્રમુખ નવીનભાઈ પટેલ, દક્ષિણ ગુજરાત પ્રમુખ પરેશ પ્રજાપતિ, દક્ષાબેન ભાવસાર, શ્વેતાબેન સોનવણે, સ્વામી વલ્લભા, સબીર મુસા પટેલ તેમજ ડાભેલ ગામના સરપંચ જાવેદભાઈ પટેલ, ઇમરાનભાઈ એકલવાયા, સાજિદ શેખ અને મોટી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમ સફળ નીવડ્યો હતો. અને રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવણેએ પત્રકારોને ન્યાય આપવા બાંહેધરી આપી હતી તેમજ ગુજરાત અધ્યક્ષ હનીફભાઈ ચોથિયાએ પત્રકારોને સંબોધિત કર્યા હતા અને એમની વાણીમાં પત્રકારોને સલાહ સૂચન કર્યું હતું. અને દરેક એઆઈજે ભારતીય પત્રકાર સંઘના ભાઈઓ તથા બહેનોને તેમજ ગ્રામજનોને, બહારથી આવેલા મહેમાનોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે ભાઈઓ તથા બહેનો અને ગ્રામજનો તથા મહેમાનોએ ભોજનનો સ્વાદ માણ્યો હતો અને એઆઈજે પ્રોગ્રામમાં આવેલ દરેકને ખૂબ ખૂબ અભિનંદન તથા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર વસીમ પટેલ અને ઇબ્રાહિમ રાજ, અડાજણ, સુરત.
Association of Indian journalist Mahuva તાલુકાનો પ્રોગ્રામ તો ભારતીય પત્રકાર સંઘ, જેની અંદર પત્રકારોનું સન્માન કરવામાં આવ્યું અને આગામી સમયની અંદર અત્યારે જે બી કંઈ પત્રકારોને તકલીફ થતી છે કે સરકાર તરફથી કંઈ યોજનાનો લાભ નથી મળ્યો, એના માટે અમે કમરબંધ થઈને પત્રકારોના હિતો માટે કામ કરીશું. અત્યારે બેથી ત્રણ પ્રશ્નો મારી પાસે આવ્યા છે, એના માટે અમે આવેદનો આપવાના છે અને સરકારને જે બી કંઈ તકલીફ થતી છે, પત્રકારોના હિતો માટે જે કામ નથી થતું, એ કામો અમે સરકાર પાસે કરાવવાના છે. એ કામો માટે અમારે આવેદન આપવા પડે, અનશનો કરવા પડે કે છેક દિલ્હી સુધી, આપણા દેશના પ્રધાનમંત્રી સુધી પણ અમારે અવાજ પહોંચાડવું પડે કે અમારે પહોંચાડવાની છે. કારણ કે ઘણા બધી એવી યોજનાઓ છે કે જેનાથી ઘણી બધી પત્રકારોને તકલીફ થતી છે, પત્રકારને કોઈ સહાય નથી મળતી. પત્રકાર એક સોશિયલ એક્ટિવિટીઝ તરીકે બધું કામ ફ્રીમાં કરે છે. પત્રકાર દેશને સચ્ચાઈ આપે છે, પણ પત્રકાર સાથે જ ઘણા બધા અન્યાયો થતા છે અને પત્રકારોને ઘણી બધી તકલીફો થાય છે. એના માટે અમે સંઘર્ષ
એઆઈજે ભારતીય પત્રકાર સંઘના ગુજરાત પ્રદેશ પ્રમુખ હનીફભાઈ ચોથિયા. આજરોજ મહુવા જિલ્લામાં એઆઈજેનો એક શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. એમાં ઘણી મોટી સંખ્યાની અંદર આપણા પત્રકારો આવ્યા છે અને મોટી સંખ્યાની અંદર પત્રકારો ભેગા થયા, તો હું એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. એવી જ રીતે દરેકે દરેક પત્રકારો દરેકે દરેક પ્રોગ્રામની અંદર આવે એવી હું આપ સબથી અપેક્ષા રાખું છું.